જય માતાજી મિત્રો.
એ તો અચીડો હે.
હોય રવા ગયા.
બધું લે રે એમ.
હોય.
મારો માં લીધો ને એટલે કે આ રખડતા હતા છે એમ.
લ્યો. જય માતાજી મિત્રો, જય દશામાં, જય મોમાઈ. મિત્રો, આજે આપણે જઈએ છીએ માતાજીને ધામે. મિત્રો, કાલે વૃક્ષો વાયા હતા. આજ વરસાદ બહુ છે એટલે જોયા વૃક્ષો બીજા પડ્યા નથી. અમા શું છે, અમાને મંદિરે ઝાડખા વાયા હતા મિત્રો, એટલે ઝાડખા જોવા માટે જવું છે. એટલે મિત્રો, કોમેન્ટમાં જય માં મોમાઈ જરૂર લખજો. મિત્રો, આ માતાજીનું મંદિર છે. આ મંદિરે અમે એક વૃક્ષ વાયો છે. આ વૃક્ષ શું છે એ જણાવજો. મિત્રો, આમ જુઓ તો મિત્રો વાયો હતું, પણ આ વાવળીઓને વરસાદ બહુ આવ્યો એટલે આ વૃક્ષ થોડુંક નમી ગયો છે મિત્રો, બરોબર છે. પણ અમને આશા છે કે છોટી જશે. 12 મહિનામાં એક ઝાડખું જરૂર વાવવું. આ પોર વાયો તો મિત્રો ઝાડ છે, ઝાડ પણ થઈ ગઈ. મેદાન છે માતાજીનું. જય. પણ મિત્રો, કહેતણી છે ને કે 12 મહિને કાંઈ ના કરો તો કાંઈ નહીં, પણ એક ઝાડખું જરૂર વાવવું તો પંખીડા બે કોઈ આશરો થઈ જાય બે માટે. જય માતાજી, જય મા સુળસિયા. પંખીડાને દાણા પણ આપવાનું છે. વરસાદ બહુ છે તે જો મોર પંખી બેઠા છે ને પંખીડા પણ ચરે છે. આ સરોવર તલાવ છે મિત્રો. આ માતાજીનું મંદિર બની ગયું છે, પણ પ્રાણ પ્રતિષ્ઠા બાકી છે. માતાજીનું મંદિર બની ગયું છે. હવે જઈએ જૂના મંદિરે માતાજીના દર્શન કરવા માટે. જય દશામાં, જય મા સુરક્ષા. અમારું જૂનું મંદિર છે મિત્રો, ઘેટા પુરાણાનો કોઈ કેટલા વર્ષનો છે એ પણ મને યાદ નથી મિત્રો. જય મા સુરક્ષા, જય જગદંબા, જય મા, જય મમાઈ, જય દશામાં.